માંડવી શહેરના પરંપરાગત અને ભાતીગળ નાની મોટી રવાડીના બે દિવસીય મેળાનું ઉદ્ઘાટન ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યું હતું. નગર અધ્યક્ષ હરેશભાઈ વિંજોડા, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, પારસ સંઘવી, નિમેશ દવે, શહેર ભાજપ પ્રમુખ દર્શન ગોસ્વામી, નરેન સોની, સન્મુખસિંહ જાડેજા, કાશ્મીરાબેન રૂપારેલ, વિજય ગઢવી, કિશનસિંહ જાડેજા, પિયુષ ગોહિલ, પીઆઈ શ્રી બારોટ, નગરપાલિકાના હેડ ક્લાર્ક મંજી પરમાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વ્યવસ્થા નગરપાલિકાના સ્ટાફગણે સંભાળી હતી.
માનવાઃ ખલુ ઉત્સવ પ્રિય. આપણે સમગ્ર માનવ જાતને ઉત્સવો આનંદ આપતી હોય છે. એમાંય આ સનાતની પરંપરામાં તો, આપણા ભારતીય સનાતની પરંપરામાં તો લગભગ દર માસની અંદર કોઈને કોઈ વસ્તુને વણીને ઉત્સવને અને પ્રકૃતિને સાથે જોડતા હોય છે. તો અહીંયા સાતમ આઠમ એ આપણા શ્રાવણ મહિનાની સાતમ આઠમ બહુ મોટો તહેવાર આખા ભારત વર્ષમાં હોય અને ઉજવાતું હોય, તો એની સાથે માંડવીમાં નોમ અને દસમ એ રવાડીનો ઉત્સવ ઉજવાતો હોય છે, જે સ્થાનિક છે. માંડવીમાં જ રવાડી થાય છે, મુન્દ્રામાં પણ થાય છે, પણ એ માત્ર ખારવા સમાજ કરે છે. અહીંયા લોહાણા સમાજ પણ કરે છે અને ખારવા સમાજ પણ કરે છે. તો આ ઉત્સવ આ શહેરનો અને આસપાસના તાલુકાના ગામડાઓનો છે કે જ્યાંથી લોકો શ્રાવણ મહિનામાં સાતમ આઠમ પૂરી થયા પછી નોમ દસમના પણ મેળામાં અહીંયા આવે છે. તો આજે અહીંયા નગરપાલિકા દ્વારા સુંદર મજાના રમણીય તળાવો ઉપર, જે વર્ષોથી આ તળાવ ઉપર જ ભરાતો, જે લોકોને યાદ હશે કે પહેલાં આ તળાવની પાળ ઉપર બંને બાજુ આ મેળા ભરાતા હતા. 2005ની અંદર 5થી 10 જ્યારે માંડવી શહેરે જવાબદારી મને નગરપાલિકાના સ્વરૂપે આપી હતી, ત્યારથી એને સ્થાન ફેરવીને અત્યારે જે ઉદ્ઘાટન કર્યું છે એ સ્થાનમાં આપણે લઈ ગયા હતા મેળા, જેથી ઉપરનો વિસ્તાર છે, લોકો હરીફરી શકે, શાંતિથી માણી શકે અને અહીંયા ખાવા પીવા માટે જેને આવવું હોય એ નીચે જ આવી શકે. આમ બંને પ્રકારની વ્યવસ્થા સ્થાનિકે ઉપલબ્ધ થાય એને કન્ટિન્યુમાં કરતાં અત્યારે માંડવી નગરપાલિકાએ પણ સરસ મજાની મેળાના પ્લોટો પાડીને તમામ લોકોને, અબાલ વૃદ્ધ સૌને આનંદ થાય એના માટેની વ્યવસ્થા કરી છે. તળાવની પાળ ઉપર સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. આખા સમગ્ર શહેરને સરસ મજાની રીતે શણગારવામાં આવ્યું છે અને સુંદર મજાના ઇન્સ્ટ્રુમેન્ટલ અને અન્ય વાદ્યો એ પણ પ્રસારિત થઈ રહ્યા છે, જેથી સાંજના સમયે, રાત્રિના સમયે જે લોકો મેળામાં હરતા ફરતા હશે એને આનંદ મજા આવે એના માટેની વ્યવસ્થા નગરપાલિકાએ કરી છે. હું નગરપાલિકાને ખૂબ ખૂબ ધન્યવાદ અને શુભકામનાઓ અને સાધુવાદ પાઠવું છું કે આવું સરસ કાર્ય લોકો માટે થઈ રહ્યું છે, એમાં હજી પણ આગળ વધારે વૃદ્ધિમાં થાય. ટૂંક સમયમાં નાના તળાવને પણ આવનારા દિવસોમાં, હજી થોડું કામ બાકી રહી ગયું હતું, નહીંતર આજે એનું પણ લોકાર્પણ કરત, પણ આવનારા સમયની અંદર માંડવી શહેરને જેમ મોટા તળાવનું ડેવલપમેન્ટ થયું છે એમ નાના તળાવની આજુબાજુ પણ વોકવે અને વ્યવસ્થા સાથેનો વિસ્તાર પણ માંડવી શહેરની પ્રજાને ભેટ આપવામાં આવશે કે જે આવનારા દિવસોમાં આનંદ આપનારો રહેશે.
અનિલભાઈ, તમારો મચ્છી શું બદલાવ આવ્યો?
મારું નાનપણ આ જ શહેરમાં ગયું છે. આ શહેરમાં જ નાનો મોટો થયો છું અને આ શહેરે મને ખૂબ આપ્યું છે. નાનો હતો ત્યારે પણ રવાડીમાં આવતું હતું. તે વખતનો સમય અલગ હતો, ત્યારની મજા છે અને આજની મજા છે. દરેક સમયે દરેક ક્ષણે આપણે આનંદ લેતા રહેવું એ જ આપણા સહજ જીવનનું હોય છે. તે વખતે સંખ્યા, વ્યવસ્થાઓ કાચા હતા, નાના હતા અમે, તો તે વખતે ચારાના આઠાનાની અંદર આખો મેળો પતી જતો હતો. આજે એ પ્રકારની વ્યવસ્થા છે, એ પ્રકારે આનંદ લેવાનો છે. તો કહેવાનો મતલબ છે કે આપણે ક્યારે કોઈ વિષયને આનંદમાં રહીએ અને મેળા ઉત્સવને માણીએ એ મહત્ત્વનું છે. ત્યારે નાનપણમાં આપણે જેમ હું નાનો હતો એમ તમે સૌ દર્શક મિત્રો પણ સૌ જ્યારે પોતપોતાના બચપણને યાદ કરશે તો બચપણની યાદો, અને હંમેશા યાદો મીઠી હોય છે. એ મીઠી યાદો આવનારા દિવસોમાં જેમ જેમ મોટા થશું તેમ વૃદ્ધ થશું ત્યારે યુવાકાળની યાદો મીઠી લાગશે, અતિવૃદ્ધ થશું ત્યારે પ્રૌઢની યાદો મીઠી થશે. એટલે આ એક સહજ ચાલતા ક્રમનું એક સંસારનો નિયમ છે અને આપણે સૌએ સદાય આનંદમાં રહેવું, મોજમાં રહેવું, મસ્તીમાં રહેવું. અને આ નારાયણ બાપુ અહીંયા પૂજ્ય નારાયણનંદ સરસ્વતી કે જેમને સુંદર મજાનો ઈશ્વરે કંઠ આપ્યો હતો અને એણે ભાવ ભજન ભાવથી દુનિયાને ઘેલું લગાડ્યું હતું, એ પણ અમે કહેતા કે હું શું કરું છું, મને શું પૂછો છો, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, હું મારી મસ્તીમાં છું. એ મસ્તીનો મોજ માણી લો. અહીંયા નારાયણ સ્વામીએ પોતે માંડવીની અંદર ખૂબ ભજનો અને સમગ્ર ભારત વર્ષની અંદર એ પ્રસિદ્ધ થયા. તો એક જાતની સંતત્વ અને એક જાતનું ભારતીય સનાતનની પરંપરા છે. એટલે આપણે પણ સૌએ હંમેશા મોજમાં રહેવું, હંમેશા આનંદમાં રહેવું. રાત છે તો દિવસ આવશે, દિવસ છે તો રાત આવશે, ભરતી છે તો ઓટ આવશે, ઓટ છે તો ભરતી થશે, સુખ છે તો દુઃખ આવશે અને દુઃખ છે તો સુખ આવશે. એટલે એ બહુ ચિંતા કરવી નહીં, આનંદમાં રહેવું, મોજમાં રહેવું, મોજ મસ્તીમાં રહેવું.